સચિન પોલીસ મથકની હદમાં ગત 23 જૂનના રોજે રવિન્દ્ર ઉર્ફ રવિ શિરસાટ તથા પવન રાધેશ્યામ ચૌહાણ સાથે બાઇક પર સચિન દૂરદર્શન ટાવરથી આઇસોલેશન રોડ પરથી પાંડેસરા તરફ જઈ રહ્યો હતો, ત્યારે એક આ કારમાં આવેલા અજાણ્યાએ તેઓને ગાળો આપ્યા બાદ કારથી બાઇકને ટક્કર મારતા રવિન્દ્ર ઉર્ફ રવિ અને તેની સાથે તેનો મિત્ર પટકાયા હતા, જેમાં પવનને કારમાં આશરે 15એક મીટર જેટલું ઢસડી ગઈ મોત નિપજાવ્યા બાદ રવિન્દ્ર ઉર્ફ રવિને પણ ચપ્પુ વડે હુમલો કરી ભાગી છૂટ્યા હતા. બનાવને લઈને સચિન પોલીસે પીઆઈપીએન વાઘેલાના માર્ગદર્શન હેઠળ આરોપીઓને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા હતા, જેમાં પીએસઆઈ એનડી ડામોરની ટીમે યુવાનની અકસ્માત કરી રહી હત્યા કરનાર બીજા પર જીવલેણ હુમલો કરાર બે આરોપીઓ ગોડાદરા ખાતે રહેતા અનિલ ઉર્ફ કોમેડી અશોક સપકળે અને કડોદરા ખાતે રહેતા કિશન ઉર્ફ દિલીપ રાજુ રાઠોડને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધા હતા.
સચિન પોલીસ સ્ટેશનમાં એક અનડિટેક્ટ મર્ડરનો ગુનો દાખલ થયેલો છે આજરોજ વહેલી સવારના 4એક વાગ્યાની આસપાસ. આ ગુનાની ટૂંક વિગત એવી છે કે ગઈકાલ રાત્રે, એટલે કે 23/6ના આશરે 11થી 11:30ની આસપાસ આ ગુનાના ફરિયાદી જે છે રવિન્દ્ર ઉર્ફે રવિ સુભાષ સિરસાટ અને એની સાથે જે ભોગ બનનાર મરણ જનાર છે પવન રાધેશ્યામ ચૌહાણ, આ બંને સચિન દૂરદર્શન જે ટાવર છે ત્યાંથી આઇસોલેશન રોડ તરફથી એક પાંડે સાહેબના ઘર તરફ જઈ રહ્યા હતા. તે દરમિયાન એક ફોર વ્હીલ વાહન પાછળથી આવે છે. એ ફોર વ્હીલ વાહનમાં જે વાહન એનો જે ચાલક છે એ અને એની સાથે એક અન્ય ઈસમ બેઠેલો છે, એણે ગ્લાસ ઉતારી અને ડ્રાઈવરની બાજુમાં જે વ્યક્તિ બેઠેલો છે એણે આ મોટરસાઇકલ ઉપર જતા બંનેને જાનથી મારી નાખવાની ધમકી આપી અને ગાળો બોલે છે અને છરી બતાવે છે. આ જે ફરિયાદી જે છે એ વધુ સારવાર અર્થે એને સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવેલા છે અને જે ભોગ બનનાર પવન ચૌહાણ, એને ગંભીર ઇજાઓ થતાં એનું ડેથ થાય છે. ગુનો દાખલ થયા પછી ગુનાની તપાસ દરમિયાન આ જે ગુનામાં વાહન વપરાયેલું છે એ અને અમુક જે સ્થાનિક પોલીસના કર્મચારીઓને અને અધિકારીઓને એક સ્પેસિફિક અમુક બાતમી મળે છે અને આ ગુનામાં સંડોવાયેલા બંને આરોપીઓને એમની ઓળખ કરી અને જરૂરી પુરાવા એકત્રિત કરવામાં આવ્યા છે અને આ બંને આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે ગુનાની તપાસના કામે. સદર ગુનાની તપાસના કામે આ બે અજાણ્યા ઈસમો જે હતા અને જેમણે આઈડેન્ટિફાઈ કરીને ધરપકડ કરવામાં આવેલી છે, એ પૈકી બે આરોપીમાંથી એક આરોપીનું નામ અનિલ ઉર્ફે કોમડી અશોક સપકાળે અને બીજા આરોપીનું નામ છે કિશન ઉર્ફે દિલીપ રાજુભાઈ રાઠોડ.